હતું તારે
હા ભાઈ, પૂછશું તો મારે વાળી જોતી છે.
જો જો
મેં તમને ક્યાંક જોયા છે.
તમે યુટ્યુબ વાપરો તો ક્રિકેટનું આયોજન કરી નાખવું હોય ટુર્નામેન્ટનું મોટા પાયે.
ના, નો થાય ને યાર, રસ્તો નાનો પડે.
Keshodમાં અડધી રાત્રે પવનની ભડભડાટી ક્યાંથી આવે ખબર નહીં. હે, આ ભડભડાટી જ છે ને બધું અચાનક આવી. આપણને તેમ કે બારીયું કોક ખખડાવે તો આ નીકળ્યું. અરે એ તો મઈ ગયું. આ કેવું વાવાઝોડું, ઉપર તારા દેખાય, હેઠે હવા આવે. આ ગજબની. એટલે ભાઈ ભૂલમાં ફૂલ પંખો કરી દીધો કે?
The next morning.
Good morning Y T family, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? હોપ કે તમે બધા મજામાં જશો. એકચ્યુઅલીમાં હું પણ મજામાં જ છું અને ફરી પાછો નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને ફર્સ્ટ ઓફ ઓલ તો તમારા બધાનું સ્વાગત કરું છું આજના આ બ્લોગમાં. અને સોરી, કારણ કે ગઈકાલે આપણો બ્લોગ નથી આવ્યો, એનું પણ એક રીઝન હતું. હું એવા બધા કામમાં એક કામમાં ફસાઈ ગયો હતો, એવું બધું જે તમારા માટે ટૂંક જ સમયમાં રિવીલ થવાનું છે, એ તમારા બધા માટે સરપ્રાઈઝ છે. કારણ કે હું એક અલગ જ ટાઈપના વિડીયોની પ્રિપેરેશનમાં વયો ગયો હતો, જેના કારણે કાલે બ્લોગ નથી આવી શક્યો. તો એ થોડાક જ દિવસોમાં એ સરપ્રાઈઝ તમારી સમક્ષ રિવીલ થઈ જવાની છે. તો અને બીજી વાત તો કે આજે છે, કયો વાર છે?
को पैसा बर्बाद।
આજે છે આજે છે મંગળવાર. કારણ કે વારનું શેડ્યુલ થોડું બખેડાઈ જાય, કારણ કે યાદ નથી રહેતા વારના શેડ્યુલ, કારણ કે કોલેજ જ્યારે ચાલુ હોય ને ત્યારે વારના શેડ્યુલ યાદ હોય છે. અને તો તમારા બધાને આજે બ્લોગમાં કન્ટિન્યુ રહેવાનું છે, કારણ કે કોઈ એક પણ એક પાર્ટ પણ સ્કીપ નથી કરવાનો, કારણ કે આજે થોડોક બ્લોગ ટ્વિસ્ટવાળો આવશે અને તમારા બધા માટે એક ચેલેન્જ છે જે તમારે મને પૂરો કરવાનો છે. તો બન્યા રહ્યો. અને હા, હવે ટાઈમ થઈ ગયો છે આપણા શોરૂમે જવાનો, તો આપણે ગાયે ગા નીકળીએ. તો બન્યા રહ્યો બ્લોગમાં. તો ફાઇનલી આપણે આપણા ઠેકાણા એટલે કે શોરૂમે પહોંચી ગયા છીએ અને આવીને બેઠા છીએ. તો તમને આગળ થોડીક જ વારમાં પાછા એન્ટરટેનમેન્ટ કરાવીએ. તો બન્યા રહ્યો જો અમારા બ્લોગમાં, કારણ કે અમારો બ્લોગ કોમેડી થવાનો છે આજે થોડોક પાછો. તો બન્યા રહેજો.
ઓલું કાલે સાંજે શું થયું તું તને ખબર છે?
હા બોલો. હું થયું?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બાર વાગે, એટલે બાર વાગે મારે બ્લોગ ચાલુ કરવો પડ્યો હતો.
હું થયું? હા, એવું બધું હું તમારી બાર વાગે રાતે?
એટલે વાવાઝોડું આવ્યું હતું. પાંચ મિનિટમાં તો આખું એટમોસ્ફિયર ચેન્જ થઈ ગયું.
ઓ એમ, વાહ.
પાંચ
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
મિનિટમાં ઠંડો ઠંડો પવન આવવા માંડ્યો.
હા, એસી જેવી હવા આવતી હતી હો ભાઈ.
આને તારી એસી જેવી હવા આવતી હતી. હું તો હૂતો હતો ને હું આ ધડાધડી બોલે, મને તેમ કે ઓલા સંજયભાઈ પંખો પાંચમાં તે ભૂલ કરીને વહી ગયા, મારી સામે રહી એટલે મને તો ઈ હતું.
ફૂલ એમ.
તા તો આ નોખું જ નીકળ્યું. બહાર બહાર ખોલીને જોયું તા આમ તારે ધૂળની ડમરી ઉડે. અને પછી કર્યો બ્લોગ ની શરૂઆત, આ બધાને બતાવ્યા, શરૂઆતમાં જ બતાવ્યા.
વાવાઝોડું ભાઈ ભાઈ. હા, એમ ને, વાહ.
ઓલા પાસેથી મગાવ્યો હતો, હું તો લેતા ભૂલી ગયો તો ઓલા જાડિયા પાસેથી, પાણી વાળા પાસેથી,
એમ ને, Keshod ટ્રેન.
Keshod ટ્રેન્ડ્સ પાસેથી આગલી ગ્રીપો આવી હતી. તો બન્યા રહેજો. શું કરવાનું બ્લોગમાં હજી તો પૂરો નથી કર્યો યાર. શું હે ભાઈ?
સાડા પાંચસો,
દેડસો રૂપિયા દેંગા.
તેરસો.
डेढ़ सौ रुपया देगा।
આ હું કે પ્રદીપભાઈ,
બસ આનંદ મંગલ હે ભાઈ. જો મંદિરના માહોલ, સીઝન પૂરી થઈ હવે.
હવે રખડવાનું, નવરા બેઠા બેઠા તમારે બધાને એન્ટરટેનમેન્ટ પૂરું પાડવાનું, વિડીયો બનાવવાના.
હા બસ.
અરે ભવો, કાલ રાતે ઓલું બાર વાગે હું હવે આ હા હા.
અરે ભાઈ, વંટોળ આવ્યું તું ભાઈ સાડા બાર ને પાંચે.
પ્રદીપભાઈ ટાઈમે ખબર છે, મને ટાઈમ નથી ખબર, આવ્યું હતું એ ખબર.
બાર વાગ્યા સુધી ધાબા ઉપર બેઠા, કાંઈ નહીં. સાડા બાર ને પાંચે તો ભાઈ જોરદાર વંટોળ આવ્યો.
આમ આખું હું ઓલું થઈ ગયું હતું, હું ફરી ગયું હતું.
અરે વંટોળ વંટોળ એમ, પછી પવન ને ઝાડવા ને ધૂળ ને.
અચ્છા વાહ, મુંબઈમાં તો હોલ્ડિંગ પડી ગયું.
હા, વેલ્ડિંગ પડી ગયું. કેટલા માણસ બિચારા ડટાઈ ગયા છે.
હજી માણા મરી ગયા ને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે આત્માને શાંતિ આપે.
શાંતિ આપે.
બીજું તો હું આ ઓણે કેરી તો ઓણે નથી ખાવાની આપણે.
કેરીમાં આજ વખતે હવે કઈ ભાઈ નક્કી નથી.
ત્રણ વર્ષથી ભગવાન કેરી જ નથી ખાવા દેતા. આ વખતે એમ આ વખતે એમ હતું કે કેરી ખાવું તો પૂરું થઈ ગયું.
હા, એટલે આજ વખતે એવું જ છે ભાઈ. હા, કેરીની આશા નહીં રાખવાની આજ વખતે.
ભગવાને હે ને દોઢી ઉપર પાણી છાંટ્યું હે ઢોસા બનાવવા. એટલે હવે આપણે હે ને બધા ઢોસા બનવાના છીએ, એ ખબર પડી ગઈ છે.
એક વાત કહું તમને,
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આંબાવાડીનો મેઇન રોડ ખાલી પડ્યો છે, બરોબર, મંદિરના કારણે. તો ક્રિકેટનું આયોજન કરી નાખવું છે, ટુર્નામેન્ટનું મોટા પાયે.
ના, નો થાય ને યાર, રસ્તો નાનો પડે, આપણે ગ્રાઉન્ડ નાનું પડે.
ગ્રાઉન્ડ નાનું પડે, એક દડો કોઈક મારા જેવો મારે તો સીધો the brand શોપના કાચમાં
હા, પછી રમવાનું થોડી કોઈ.
ઉપર ટાંકવાળા નડી જાય, પછી એકાદો બોલ શ્રીજીમાં આવે.
હા
પણ આવું માહોલ આવો હે તે એમ થયું કે રમી નાખીએ. ના, બે જણા બોટ બેલ ઓલો રમવાનું લેવા નથી ગયા, બેટ ને દડો ને બધું લેવા ગયા.
હા, એવું છે.
હા, આયોજન કરવાનું હે બપોરે બે વાગે.
એટલે આ જ રમવાનું, આ જ રમવાનું છે
અહીંયા અહીંયા ઊભા રોડે રમવાનું હે,
તો કોઈ ના નહીં પાડે ને પછી આપણે રમવાનું.
કોઈ ના પાડે જોયું જાય. તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. બસ જસ્ટ આવીને નીચે ઇન્ડોરે બેઠો હું, કારણ કે તમારા બધા માટે નવા નવા આઈડિયાની ખોટ છે એ મારે અહીંથી થાય એટલા માટે અહીંયા આવીને બેઠો છું. તો આ ભાઈ કોક આવ્યું છે આપને મળવા.
મેં તમને ક્યાંક જોયા છે.
તમે યુટ્યુબ વાપરો તો એમાં હે ને તમે આર્યન ઉનપરિયા નામની યુટ્યુબ ચેનલમાં મને જોયો હોય છે.
હા. ઓય.
હું ખુદ ઈ હોય તે સમજી ગયો તું.
ઓ, big fan, big fan.
Big fan. Selfie બેલ્ફી લેવી તો આમાંથી બ્લોગમાં જ પાલ લેજો, કારણ કે બીજો મોબાઈલ નથી એટલા માટે.
હા. હા.
કે હેતભાઈ આવી ગયા ફાઇનલી વેકેશન પૂરું એમ ને મામાને ઘેરે
મજામાં હો ભાઈ. હો હો. હું ભાઈ, તારો વિડીયો કેટલા જણા જોતા હશે એમ?
જોતા હશે વીસ પચીસ ત્રીસ જણા. કેમ કાંઈ કામ હતું તારે?
હા ભાઈ, પૂછશું તો મારા વાળી જોતી છે.
તો જોતી હોય છે કમેન્ટ કરશે આમાં. હેતભાઈ વાળી જો, હેતભાઈ વાળી જોતી હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં કહી દો કે હું જોઉં છું એમ.
આ થોડું ના સાચી છે. હા, રેડી ખોટા.
તો વાગવામાં થયા છે બે અને આપણે જમી લીધું છે. અને તમને ખ્યાલ જ છે, હવે તો મારે કહેવાની કાંઈ જરૂરિયાત નથી કે બ્લોગ આપણે આફ્ટર જમીને જ ચાલુ કરીએ છીએ, એવું કાંઈ મારે કહેવાની જરૂર નથી. જે રેગ્યુલર બ્લોગ જોવે છે એને બધી જ ખબર હોય છે. અને આ જે સમય હોય છે એમાં તમારી સાથે થોડીક આમ કહેવાય કે મન ઓલી થાય એવી વાતો કરતા હોઈએ છીએ. અને હા, બીજી વાત તો કે આજનો આ બ્લોગ તમને કેવો લાગ્યો? મસ્ત જ લાગ્યો હોય છે યાર, તમારો બધાયનો જવાબ જ મસ્ત જ હોય છે. તો બન્યા રહેજો બ્લોગમાં. હજી આ તમને શું થયું, બ્લોગ એન્ડ કરવો? ના ના ભાઈ, હજી થોડુંક ખેંચશું પછી એન્ડ કરી દેવું. કદાચ અત્યારે ઘેરે જ એન્ડ, શોરૂમમાં જઈને આ બ્લોગને આપણે એન્ડ નહીં કરીએ, આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દેવું.
તો બન્યા રહેજો બ્લોગમાં. હવે કંઈ છે નહીં બતાવવા જેવું, આમ તો કહેવાય કે એન્ડ કરી દઈએ. તો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. હા, અને પાછા કે કમેન્ટમાં કહેતા જજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો, એ પાછા નીચે કમેન્ટ સેક્શનમાં મને જરાક કહેતા જજો, એટલે જેથી મને ખબર પડે કે મારા વિડીયો તમને બધાને કેવા લાગે, મજા આવે છે કે નહીં એમ. તો મળીશું કોઈ નવા બ્લોગ સાથે, ત્યાં લગન આપો મને રજા. Good bye and take care. મળીશું કોઈ નવા બ્લોગ સાથે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.